ભગવાન શ્રીજી મહારાજે કહ્યું છે કે મારી મરજી વિના સૂકું પાંદડું પણ હલી શકે એમ નથી, તોડી શકાય એમ નથી. એક પાંદડું ઝાડ ઉપરથી આપણે તોડવું હોય તો આપણે તોડી શકતા નથી, એને હલાવવું હોય તો હલાવી શકતા પણ નથી. એટલે આપણને થોડુંક એમ થઈ જાય કે પાંદડું હું તોડું છું, હું એને આમ હલાવું છું, પણ એ આપણો એક અભિમાન છે. આપણું કંઈ જ નથી, કંઈ કરી શકે એમ નથી. એટલે માણસ અભિમાન જે કરે છે મિથ્યા છે, અને એમાં એમાં જ પોતે અનેક રીતે દુઃખને ક્લેશને પામે છે. એ મૂકવાનું છે. શ્રીજી મહારાજની વચનાત્મામાં પણ કહ્યું છે કે ભગવાનને એ જ પ્રાર્થના કરવાની કે અમારી અહમ મમત્વ માયા થકી રક્ષા કરજો. કારણ કે હું ને મારું અહમ જે છે આપણને, અને અહમ લઈને માણસ આજે દુઃખી છે. કારણ અહમ એ જબરદસ્ત વસ્તુ છે કે પોતાની વાત મૂકી ન શકાય કે હું જ છું, મારાથી થાય છે, હું જ કરું એ ખરું બધું છે. એમાં ઝઘડો અને ક્લેશ ઉત્પન્ન થઈ જાય, મમત્વ થાય કે મારું છે, નહીં જેવી વસ્તુ મારી છે એમ કરીને એમાં પણ ઝઘડા થાય છે. એટલે એ મહારાજે કહ્યું કે આ બે વસ્તુ છે એ આપણામાં એટલી બધી દ્રઢ થઈ ગઈ છે કે જેને કરીને આપણે સર્વ પ્રકારે દુઃખી દુઃખી ને દુઃખી થઈએ છીએ. કોઈ પણ ક્ષેત્રની અંદર હોય તો પણ એ માણસ અહમને લઈને, હું ને મારાથી લઈને થાય. અજ્ઞાન છે એટલા માટે હું નથી અને મારું પણ નથી. આપણે જો જોઈએ તો આ હું જે કહીએ છીએ શરીરની અંદર આપણો હાથ છે, પગ છે, નાક અંદર, એમાં હું કોણ? હું જેવી કોઈ વસ્તુ એમાં છે જ નહીં. પણ છતાં માની બેઠા કે હું, મારું નામ, મારી જ્ઞાતિ, મારી જાતિ, મારો આ હોદ્દો, અધિકાર, પૈસા, સમૃદ્ધિ, હું અને બધું મારું છે, કુટુંબ, પરિવાર, આ બધી મિલકતો, બીજું ત્રીજું મારું છે. બેમાં લઈને આ વસ્તુ બને છે. એટલે હું નથી, મારું નથી, એ અજ્ઞાન છે એમ શાસ્ત્રો કહે છે. પછી એને માટે જ આપણે દાખલો કરીએ છીએ. ભણ્યા ગણ્યા એટલે એનું અભિમાન થાય, એને લઈને પછી આપણે બધું કમાઈએ છીએ, બધું પ્રાપ્ત કરીએ છીએ, એટલે એમાં આપણો એમ થાય કે હું મેં કમાયો, હું કમાયો, આ બધું મેં પ્રાપ્ત કર્યું. એવી બધી આપણામાં જે થોડીક મમતા, અહમતા થાય, અને એને કંઈ પણ જ્યારે કંઈક થાય તો એનાથી ક્લેશ, કંકાસ, લડાઈઓ અને વિક્ષેપો વિઘ્નો બધું થાય છે. કૌટુંબિક થાય છે, સામાજિક રીતે થાય છે, ગામો ગામ, શહેરો શહેર અને દરેક ઠેકાણે મોટા મોટા દેશોના પણ ઝઘડા એ છે.
બધા ઝઘડાનું કારણ એક જ વસ્તુ છે કે હું મારું છે એટલે. એટલે એ જો મુકાઈ જાય, એ જ્ઞાનથી મુકાઈ જાય. એને જ્યારે પોતાને ખરેખર પોતાના સ્વરૂપનું જ્ઞાન થાય તો એ માણસનું અહમ જાય. તો એ વસ્તુને કાઢવા માટે ભગવાનના અવતારો છે અને એવા મારા જેવા ગુણાતીત સંત સાથે લાવે છે કે જેને કરીને એ પોતે એ સ્વરૂપનું સાચું જ્ઞાન એને કરાવે છે. કે આત્મા અને પરમાત્માનું એ સ્વરૂપનું જ્યારે યથાર્થ જ્ઞાન થાય તો પછી આપણને આ મારું ને તારું ને હું ને મારું ને આ બધા કજિયા ને ક્લેશ ને આસુરી ભાવ બધા નીકળી જાય અને સર્વ પ્રકારે શાંતિ થઈ જાય. એટલા માટે શ્રીજી મહારાજ આ પૃથ્વી પધાર્યા અને એમને આ જ્ઞાન આપ્યું. બીજા આત્માનમ બ્રહ્મરૂપમ દેહ શિક્ષાપત્રીમાં એકસો સોળનો શ્લોક કે આપણે આત્માથી ને પરમાત્માની ભક્તિ કરવી. આત્મા થઈને પરમાત્માની ભક્તિ કરવી એટલે આપણે ભગવાનની પ્રસન્નતા થાય. તો એ મહારાજે સમજાવી દીધું. અને એ બરોબર દ્રઢ કરવા માટે એવા સત્પુરુષ જેને દ્રઢ થયેલું છે, જે ગુણાતીત સંત જેને કહે, જે જોગી મહારાજને આપણે દર્શન કર્યા, એમને નિરંતર અનુસંધાન, એ કોઈ બોલી જાય, કહી જાય, અપમાન કરે, ગમે તે પ્રસંગોમાં પણ આનંદ આનંદ ને આનંદ, હસતા હસતા હતા, જરાય દુઃખ નહીં, જરાય ક્લેશ નહીં, જરાય મુક્ત નહીં, એકદમ આનંદ અલમસ્તની અંદર જ બોલતા એમ. અને કોઈ કહી જાય, બોલી જાય, ઓહો બહુ સારા તમે તો મહામુક્ત રાજ, એની દ્રષ્ટિમાં કોઈ ખોટો જ નહીં. એમ જોગી મહારાજની દ્રષ્ટિ એવી વિશાળ હતી, કોઈનાની અંદર એમને કંઈ દેખાય નહીં. અને એટલા જ માટે કે દરેકનો સત્સંગનો મહિમા સમજવો, બધાની વિશે સારો ભાવ રાખવો, ભગવાનને દિવ્ય સમજવા અને કોઈ જાતનો ક્લેશ કરવો નહીં, અવગુણો ભાવ લેવો નહીં, આ બધી વાતો એક જેની એવી સ્થિતિ છે એ વાત કરે. તો એ યોગીજી મહારાજ થકી આજે આજે બધાને આજે જ્ઞાન છે. તો આજે આ પ્રમાણે આપણે આ ભગવાન શ્રીજી મહારાજના વચન છે એ વચનમાં વિશ્વાસ રાખીને આજે જ્ઞાન શ્રીજી મહારાજ પૃથ્વી પર આપવા માટે આવ્યા છે, એને ગુણાતીતાનંદ સ્વામી, ભગતજી મહારાજ, શાસ્ત્રી મહારાજ, યોગીજી મહારાજે આપણી સમક્ષ મૂક્યું છે. એ જ્ઞાનની આપણે હંમેશા દ્રઢતા કરીએ. એટલા માટે કથા છે, વાર્તા છે, કીર્તન છે, ભજન છે, ભક્તિ છે, આ ઉત્સવ છે, સમયા છે, મંદિરો છે, આ બધુંનું કાર્ય કરવા એટલું છે કે એમની પ્રસન્નતા આપણા ઉપર થાય અને લોકો હજારો માણસો એમનો સંકલ્પ છે કે માર્ગે ચાલીને મુક્તિ પ્રાપ્ત કરે એ માટેનો એમનો સંકલ્પ છે. અને એ સંકલ્પ મુજબ આજે બધું કાર્ય થઈ રહ્યું છે અને થાય છે. માટે એ ભગવાનનો મહાન ઉપકાર આપણે માનીને, શાસ્ત્રી મહારાજ જોગી માનો ઉપકાર માનીને આપણે આપણા જીવનની અંદર આજે જે અહમ મમત્વની જે દ્રઢતા થઈ છે એને બદલે હું નથી ને મારું નથી, હું આત્મા છું અને પરમાત્મા. ગુણાસ્વામી કહ્યું કે આપણો દેહ શા માટે મળ્યો છે એ ગુણાત્મા સમજ્યા કે અક્ષરરૂપ થઈને પુરુષોત્તમ. આપણો દેહ પડ્યો ખાવા પીવા મોજ શોખ માટે નથી, પણ આ જ્ઞાને કરીને શાસ્ત્રો દ્વારા, સત્પુરુષો દ્વારા, ભગવાનના વચનોથી દ્રઢતા કરીને હું આત્મા છું અને પરમાત્માની ભક્તિ કરીને મુક્તિ માટે હું આવ્યો છું એટલું સમજવાનું છે. એટલું જ્ઞાન સર્વને દ્રઢ થાય એ જ પ્રાર્થના.